સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે દરેક બેઠકના ઉમેદવારો પણ નક્કી થઈ ગયા છે અને ચૂંટણી પ્રચારના બ્યુગલ પણ વાગી ચૂક્યા છે. ત્યારે હજુ પણ કેટલીક બેઠકોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષને લઈને વાદ વિવાદ જોવા મળી રહ્યા છે અને તેવામાં Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ વાણી વિલાસના કારણે વિવાદોમાં છે અને ક્ષત્રિય સમાજ તેમના ઉમેદવાર તરીકે વિરોધ કરી રહ્યો છે. ત્યારે આ વિવાદ સહિતના મુદ્દે રાજકોટના લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો આવો જોઈએ કે શું કહી રહ્યા છે રાજકોટના લોકો.
ગમ છે તે વાગી ચૂક્યા છે અને તમામ પાર્ટીઓ છે તે પોતાના પ્રચારમાં છે તે જોડાઈ ગઈ છે. ત્યારે Rajkot લોકસભા બેઠક ઉપર પણ જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. તમામ બેઠકો ઉપર છે તે ક્યાંક ને ક્યાંક પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારો છે તે જાહેર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે રાજકોટના પ્રબુદ્ધ નાગરિકો છે, સિનિયર સિટીઝનો છે, તેમની સાથે વાત કરશું. કાકા, ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, શું લાગે છે આ વખતે રામ મંદિર જે મુદ્દો છે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો પાર્ટીને ફાયદો કરાવશે કે કેમ?
અત્યારે તો એકતરફી વાતાવરણ લાગે છે.
ખાસ કરીને જે રામ મંદિરને લઈ અને પ્રચાર તેનો પણ એટલો જ કરવામાં આવી રહ્યો છે, શું
રામ મંદિરની અસર ઘણી થશે અને એના મત ઘણા મળશે બીજેપી.
ખાસ અત્યારે જો રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટમાં ક્યાંક ને ક્યાંક જે ઉમેદવાર છે તેનો વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધને તમે કઈ રીતના જુઓ છો?
એ આ વિરોધને હવે એમને જો માફી માંગી લીધી છે તો પછી એનો એન્ડ આવવો જોઈએ, પણ હવે.
ચોક્કસ જે અન્ય છે વૃદ્ધો તેમની સાથે વાત કરશું. કાકા, જે વિરોધ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં ચાલી રહ્યો છે, આ વિરોધ પાર્ટીને નુકસાન કરશે કે ક્યાંક ને ક્યાંક રાજકોટની જનતા આ વિરોધને લઈને શું કહી છે?
વિરોધમાં એવું છે કે જે તે સમાજની વાત છે અને એ એને જોવાનું છે માફી આપવી કે નહીં. પણ આપણી પરંપરા તો છે જ કે ભાઈ એક વખત માફી આપે, અને ક્ષત્રિયોની એ પરંપરા છે કે માફી આપવી જોઈએ એવું અંગત રીતે માનવાનું છે. અને માફી આપે તો એમાં કાંઈ ખોટું નથી કે એક વખત આટલી બધી વસ્તુ બની ગઈ છે અને એનો હેતુ પૂરો પૂર્ણતાના આરે એની એકતા દેખાઈ ગઈ છે. આજે જે સમાજે નક્કી કરવું હતું એ એની એકતા ખરેખર સાબિત થઈ ચૂકી છે.
ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ નબળો પડતો હોય એવું દેશમાં લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ બધા ઉમેદવાર નક્કી કરી દીધા છે, જાહેર કરી દીધા છે. કોંગ્રેસ હજી ઉમેદવારો ગોતી રહી છે. રાજકોટની બેઠકની જો વાત કરીએ તો આ વિરોધ પક્ષ નબળો પડતો જાય છે કે શું લાગે છે?
વિરોધ પક્ષ ખરેખર નાશવંત જેને કહેવાય, ખરેખર તો એવું જ થઈ ગયું છે. અને બીજી વસ્તુ કહું તો અડધી કોંગ્રેસ બીજેપીમાં આવી ગઈ છે, બીજા બધા નાના મોટા પક્ષો છે પણ કોઈ દેખાતું નથી. અહીંના અહીંની વાત કરીએ Rajkot પૂરતી તો હવે એક ઉમેદવારે ગોતી નથી શકતા.
વિપક્ષની પૂરી ભૂમિકા જે ભજવી નથી શકતું એના પાસે લોક શું અપેક્ષા રાખે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ એક જે છે તે ચર્ચા છે કે ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ છે તે દિવસે ને દિવસે છે તે નબળો પડી રહ્યો છે. અન્ય જે આપણી સાથે સિનિયર સિટીઝન છે તેમની સાથે વાત કરશું. ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે વિરોધ પક્ષ નબળો પડી રહ્યો છે, ખરેખર વિરોધ પક્ષ હોવો જોઈએ કે નહીં?
હોવો જોઈએ, પણ પોઝિટિવ હોવો જોઈએ, નેગેટિવ નહીં. તમે કોઈ પણ વસ્તુની ટીકા કરી શકો, પણ એ ટીકામાં પાછી પોઝિટિવિટી હોવી જોઈએ. ખાલી ટીકા જ કરવી જ મારે તમારી એ નહીં. અને આ તો ચૂંટણી છે, એ એક પ્રસંગ છે, અને એ પ્રસંગમાં જેમ આપણે ઘરે પ્રસંગ આવે ને કેમ ઘણીવાર કોઈને મન દુઃખ થાય ને કોઈને આમ થાય, એ આમાં બધું થશે અને પછી બધું સારું પણ થઈ જશે.
ખાસ કરીને ખાસ કરીને જે રીતની વાત કરીએ તો રામ મંદિર છે કે પછી કલમ એક સત્તાવનની વાત હોય, આ મુદ્દા તમામ છે તે પાર્ટીને ફાયદો કરાવશે?
સો ટકા કરાવે જ ને. દેખીતું છે ને, આ બધા નેગેટિવ મુદ્દા નથી કાંઈ. આ જે મુદ્દા છે એ બધા સારા જ છે. આજે તમે તોડફોડ કરવી તો તમારે નેગેટિવ મુદ્દો થયો અને તમારે વિરુદ્ધમાં જાય, બરોબર છે? મેં તમને કીધું આ એના જેવું છે. એટલે આ બધું સારું થઈ જશે. ચૂંટણી છે, આપણે એમાં મતદાન કરવું જોઈએ. આપણે એ આપણી એક નૈતિક ફરજ છે. ચૂંટણીમાં મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. એમાં ન ચાલે કે હું નહીં જાઉં ને આપણે પહેલાં બધા સૂતા રહેતા જનરલી. હવે આપણે એમ માનીએ છીએ કે આ ચૂંટણી છે એ એક પર્વ છે અને એ પર્વ આપણે સારી રીતે બધાથી બધાને સહકાર આમાં જરૂર છે, બધાના બધાના સહકારની જરૂર છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો એક તરફ જે ચર્ચાઓ ચાલી રહી છે, જે રીતના ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે નબળું પડ્યું છે, ખરેખર વિરોધ પક્ષ કેટલું મજબૂત હોવું જોઈએ?
હોવું જ જોઈએ, સો ટકા હોવું જોઈએ, પણ હવે અત્યારે નથી. આ ટાઈમ એવો આવી ગયો છે અને તમને જે આ દેખાય છે કે કે આ અત્યારે ડેવલપમેન્ટ કેવું છે તમે જુઓ, તમને પોતાને લાગશે કે કે આ દસ વર્ષમાં જેટલું થયું કોંગ્રેસે નથી કર્યું, આ એનું બધું ફળ મળે છે. બાકી તો જે છે એ બરોબર વ્યવસ્થિત ચાલે જ છે, સમજ્યા?
ખાસ કરીને જે રીતના એક પાર્ટીને હરાવવા માટે તમામ જે છે પાર્ટીઓ ભેગી થઈ રહી છે, ગઠબંધન કરી રહી છે, આ ગઠબંધનથી તમે કઈ રીતના જોવો છો તને?
ગઠબંધનમાં આજે વાદ વિવાદ તો છે જ, અંદર ખાને કોઈ બોલતું નથી, પાછળથી સાચી ખબર પડશે હવે. પણ એ આજે બહુ ભેગા ન રહી શકે, સમજ્યા? આપણે એક ઘરમાં દસ જણા, પાંચ જણા, સાત જણા હોય તોય વાંધા પડે છે, તો પછી ક્યાં ગઠબંધનમાં રહ્યું?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશની અંદર લોકસભા ચૂંટણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે આ માહોલની વચ્ચે રાજકોટના કહી શકાય કે પ્રબુદ્ધ નાગરિકો, સિનિયર સિટીઝનો છે તે પોતાનું મત છે તે ક્લિયર કરી રહ્યા છે, કારણ કે ચોક્કસથી જે કહી શકાય કે મતદાન છે તે લોકોએ કરવું જોઈએ તેવું પણ સિનિયર સિટીઝનો છે તે ક્યાંક ને ક્યાંક પોતાની જે છે તે વાતમાં છે તે લોકોને પણ આગ્રહ કરી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજા દ્વારા રૂપાલાના વિવાદ મુદ્દે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.